એટલું નક્કી છે કે અહમદ પટેલ ભરૂચ જિલ્લાના સર્વેસર્વા હતા ને આજે એ નથી, તો એમના જગ્યાએ એમના દીકરીને પ્રોજેક્ટ કરવાની કોંગ્રેસના લોકો એ તક ચૂકી ગયા છે ને એનાથી એમની દીકરી સખત નારાજ છે, સ્વાભાવિક છે. આખા ભરૂચ લોકસભાની અંદર બધી જગ્યાએ બધા જ તાલુકાની અંદર કોંગ્રેસના કાર્યકર્તા મળશે, સંગઠન છે એમનું. જ્યારે આપનું એકમાત્ર ડેડિયાપાડામાં સંગઠન છે, બીજી જગ્યાએ નથી. લોકસભામાં પ્રોજેક્ટ કરતી આવી છે અને આ વખતે પણ કરશે તો મને કોઈ ચિંતા નથી. જીતવા માટે હું સંપૂર્ણ તૈયારી સાથે મેદાનમાં ઉતરીશ, પણ છતાં મારી જગ્યાએ બીજો કોઈ ઉમેદવાર વિચારે તો તેના માટે પણ હું એ ઉમેદવાર માટે હું કામ કરીશ.
ભરૂચની લોકસભાની સીટને લઈને મોટા સમાચાર એ હતા કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના હવે જે ઉમેદવાર છે એક જ રહેશે, એટલે કે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા રહેશે. ત્યારે આ બાબતે વાતચીત કરવા માટે સાંસદ મનસુખભાઈ વસાવા છે. મનસુખભાઈ, જે હવે તમારી ભાજપ સામે ટક્કર જે છે એ વધુ મજબૂત થશે, કારણ કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે ગઠબંધન કરીને ચૈતર વસાવાને ઉમેદવાર તરીકે ઊભા રાખ્યા છે, શું કહેશો?
નરેન્દ્રભાઈ, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું જે ગઠબંધન થયું ભરૂચ લોકસભા માટે, એનાથી અમારે ગભરાવાની કોઈ જરૂર નથી. અમારો આપને કહું કે છેલ્લા એક વર્ષથી ભરૂચ લોકસભા જીતવા માટે સંપૂર્ણ તૈયારી અમે કરી રહ્યા છે. પેજ પ્રમુખ, શક્તિ કેન્દ્રથી માંડીને પાર્ટીને કેમ મજબૂત કરી શકાય ને જે આખી લોકસભાની અંદર જેટલા જેટલા નબળા જે બૂથો છે એ બૂથો કેમ અપ કરવાના, ત્યાં સુધી અમારું આખું કામ બોલે છે. એટલે ચૂંટણીની તૈયારી અમારી છેલ્લા એક વર્ષથી છે અને અમને રાજનીતિમાં એટલો તો ખ્યાલ હોય ને કે આજે ભારતીય જનતા પાર્ટી દેશના લેવલે એટલી મજબૂત થઈ ચૂકી છે, રાજ્યમાં પણ ખૂબ મજબૂત છે અને કોંગ્રેસ કે બાકીના કોઈનો પણ ચાન્સ આવતો નથી. એટલે સ્વાભાવિક છે કે આવા બધા પ્રાદેશિક પક્ષો અને કોંગ્રેસ સાવ હતપ્રત થઈ ગઈ છે, કોંગ્રેસ તૂટી રહી છે દિન પ્રતિદિન. તો તેવા સંજોગોની અંદર ભાજપને સત્તામાંથી દૂર કરવા માટે આવા બધા લોકો ભેગા થાય એ અમને પહેલેથી ખબર હતું. પણ ભેગા થશે કે નહીં થાય ભાજપને કોઈ એની ચિંતા નથી. ભારતીય જનતા પાર્ટી સંગઠનના તાકાત પર અને સરકારના અને રાજ્ય સરકારના અને કેન્દ્ર સરકારના કરેલા કામોના આધારે આ ભરૂચ લોકસભા 5 લાખ મતથી જીતવાની છે, એમાં નક્કી છે.
બીજો સવાલ એ કે mumtaz patel પણ જે ઘણા સમયથી નારાજ છે, આ બાબતને લઈને દેખાયા છે એવી પણ વાતો છે, તો શું ભાજપમાં mumtaz patel આવી શકે છે અને આવી શકે છે કે નહીં, અને કોઈ કેવી રીતે તમે એમને કેવી રીતે જુઓ છો કે ભાજપમાં આવવા જોઈએ કે નહીં, અને mumtaz patel ભાજપમાં આવશે કે નહીં, એ બાબતે શું કહેશો?
જો એક વાત છે તો એમનો આંતરિક બાબત છે કે આપમાંથી ટિકિટ આપી કે કોંગ્રેસમાંથી ટિકિટ આપી, એના નેતૃત્વનો સવાલ છે. પણ એટલું નક્કી છે કે અહમદ પટેલ ભરૂચ જિલ્લાના સર્વે સર્વા હતા ને આજે એ નથી, તો એમના જગ્યાએ એમના દીકરીને પ્રોજેક્ટ કરવાની કોંગ્રેસના લોકો એ તક ચૂકી ગયા છે ને એનાથી એમની દીકરી સખત નારાજ છે, સ્વાભાવિક છે. આખા ભરૂચ લોકસભાની અંદર બધી જગ્યાએ બધા જ તાલુકાની અંદર કોંગ્રેસના કાર્યકર્તા મળશે, સંગઠન છે એમનું. જ્યારે આપનું એકમાત્ર ડેડિયાપાડામાં સંગઠન છે, બીજી જગ્યાએ નથી. એ કોંગ્રેસના ભરોસે એ મેદાનમાં ઉતરી રહ્યા છે. એટલે એ સ્વાભાવિક છે કે કોંગ્રેસના લોકો એમને કેટલા સમર્થન કરે છે એમના પર આધાર છે. પણ મુમતાજબેન સાથે અન્યાય થયો છે એ વાત નક્કી છે. હવે વાત રહી મુમતાજબેન ભાજપમાં આવે કે નથી આવતા, એ એમના પર આધાર છે. પણ મને નથી લાગતું કે ભાજપમાં આવે, નારાજ છે 100%.
પણ કદાચ એમની નારાજગી છે, ઘણા સમયથી ઘણા સિનિયર નેતાઓ જે કોંગ્રેસમાં હતા વર્ષોથી અને એ ભાજપમાં આવ્યા છે, જેવી રીતે કે જે મહારાષ્ટ્રના નેતા હોય કે મધ્યપ્રદેશ કે અન્ય રાજ્યના, તો mumtaz patel પણ ભાજપમાં આવી શકે એવી શક્યતાઓ છે ખરી? અને તમે શું માનો કે આવવું જોઈએ કે ના આવવું જોઈએ?
જો ભાજપની વિચારધારાને લઈ અને જો ભાજપમાં જોડાતા હોય તો અમારા માટે કોઈ નારાજગી નથી, એ આવી શકે છે. પણ જ્યાં સુધી હું માનું છું ત્યાં સુધી જે અહમદભાઈ કોંગ્રેસમાં આટલા વર્ષો રહ્યા અને કોંગ્રેસ એમના પર આધાર, અહમદ પટેલ પર જ આધારિત કોંગ્રેસ હતી ને એવા સંજોગોમાં મુમતાજબેન આવું સ્ટેન્ડ નહીં લે, પાર્ટી નહીં છોડે એવું મને લાગે છે.
પણ કદાચ એ આવવા માંગતા હોય તો તમે સ્વીકારો?
જો મેં કહ્યું ને, ભારતીય જનતા પાર્ટીની વિચારધારા, પાર્ટીના મૂલ્યોનો સમજીને આવતા હોય. અમારી ભારતીય જનતા પાર્ટીની વિચારધારા રાષ્ટ્રવાદી વિચારધારા છે, સૌનો સાથ સૌનો વિકાસ, એ સાથે અમારી સરકારો કામ કરી રહ્યા છે. તો આને સમજીને આવતા હોય તો welcome છે, બધા માટે welcome છે અમારે.
બીજો સવાલ એ કે ભરૂચ લોકસભાની જે હવે ઉમેદવારની વાત કરીએ તો તમારી ઉમેદવારી કેટલી મજબૂત છે અને ખાસ કરીને કદાચ ઉમેદવાર બદલાય તો તમે શું કરશો અને તમારી ઉમેદવારી રહેશે તો કેવી તૈયારી? બંને સવાલ.
જો ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કોઈ પદ મળે કે ન મળે, વિધાનસભા લોકસભાની ટિકિટ મળે કે ન મળે એની ચિંતા નથી કરતા. પાર્ટી જે આદેશ કરે છે, પાર્ટી જે કામ સોંપે છે એ પ્રકારે એ આદેશ મુજબ અને પાર્ટી જે સોંપેલા કામ સંપૂર્ણ રીતના એ નિભાવે છે. આજે લોકસભાની ટિકિટ મને મળે કે ના મળે એનો મને એની જરા ચિંતા નથી કરતો. પાર્ટી મને 6-6 ટર્મથી આ ભરૂચ લોકસભામાં પ્રોજેક્ટ કરતી આવી છે અને આ વખતે પણ કરશે તો મને કોઈ ચિંતા નથી. જીતવા માટે હું સંપૂર્ણ તૈયારી સાથે મેદાનમાં ઉતરીશ. પણ છતાં મારી જગ્યાએ બીજો કોઈ ઉમેદવાર વિચારે તો તેના માટે પણ હું એ ઉમેદવાર માટે હું કામ કરીશ.
બીજો સવાલ, તમને કેવું લાગે છે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું જે ગઠબંધન છે એ લોકો કેવી રીતે મજબૂતાઈથી શું લડી શકશે ભરૂચ લોકસભાની સીટ, કે પછી બંનેના નેતાઓ વચ્ચે જે અત્યારથી જ ખાસ કરીને કોંગ્રેસના નેતાઓની નારાજગી દેખાઈ રહી છે, તો કેવું લાગે છે બેનું ગઠબંધન, એમનો સંઘ કાશે જશે કે નહીં જાય?
જો કેટલાક કોંગ્રેસના સનિષ્ઠ આગેવાનો, કાર્યકર્તાઓ મારા સંપર્કમાં હતા, આજે પણ એક સામાજિક પ્રસંગમાં પણ બધા લોકો હતા, તો કોંગ્રેસના લોકો ખૂબ સખત નારાજ છે, કારણ કે આમ આદમી પાર્ટી ભરૂચ લોકસભામાં જીતવાતી નથી જ, પણ એ લોકસભા જીત્યા પછી આખા લોકસભામાં ભરૂચ જિલ્લામાં જે સાથે સાત વિધાનસભામાં એ પગ પેસારો કરશે અને આ પગ પેસારો કરશે એટલે નુકસાન કોને છે? ભાજપને નથી, એ કોંગ્રેસને નુકસાન છે. એટલે કોંગ્રેસના લોકો આની ચિંતામાં છે.
તો આ હતા ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા. તેમનું સ્પષ્ટ કહેવું છે કે ભરૂચ લોકસભાની સીટમાં જે ગઠબંધન થયું છે, પરંતુ ભલે ગઠબંધન ઉપલી કક્ષાએ થયું હોય, પરંતુ સ્થાનિક કક્ષાએ કોંગ્રેસના ઘણા નેતાઓ નારાજ છે અને એ નારાજગી એટલા માટે છે કે કારણ કે લોકસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના નેતા જીતવાના તો નથી જ, પરંતુ ત્યારબાદ જે કોંગ્રેસનો જે મત વિસ્તાર છે તે આમ આદમી પાર્ટી ઘૂસી જશે અને આ કોંગ્રેસ જે છે, કોંગ્રેસની જે કાર્યકરો છે અને નેતાઓની જે સંખ્યામાં પણ ઘટાડો થશે એમ એવું કહેવું છે તેમનું. અને તેમનું સ્પષ્ટ કહેવું છે કે ભરૂચ લોકસભાની સીટ તેવો હોય કે કોઈ પણ ઉમેદવાર હોય, 5 લાખ કરતાં પણ વધારે મતોની સરસાઈથી ભાજપ જ જીતશે. નરેન્દ્ર પેપરવાલા, gujarat tak, નર્મદા.